તો દોસ્તો, હવે આપણે શીખીશું રિટ્રેસમેન્ટ એટલે શું? What is retracement? જ્યારે પણ કોઈ પણ સ્ટોક ઉપર જાય છે અથવા કોઈ પણ સ્ટોક નીચે આવે છે, તો એ કોઈ દિવસ આવી રીતે સ્ટ્રેટ લાઇનમાં ઉપર નહીં આવે અને આવી રીતે કોઈ દિવસ સ્ટ્રેટ લાઇનમાં નીચે નહીં આવે. જ્યારે પણ કોઈ પણ સ્ટોક ઉપર અથવા નીચે જાય છે, તો એ હંમેશા પહેલાં ઉપર જશે, પછી થોડોક ફોલ આવશે, પાછું ઉપર જશે, પાછું થોડો ફોલ આવશે અને પાછું ઉપર જશે. અને જ્યારે કોઈ સ્ટોક ડાઉન આવે છે ત્યારે પહેલાં નીચે આવશે, પાછું ઉપર જશે, પાછો નીચે આવશે, પાછું ઉપર જશે અને પાછું નીચે આવશે. હંમેશાને માટે કોઈ પણ સ્ટોક અપ અથવા ડાઉન થાય છે તો આવી રીતે અપ થાય છે અને આવી રીતે ડાઉન થાય છે. તો જે અપ થાય છે ને, પહેલાં જે અપ થાય છે, પછી જે નીચે આવે છે ને, આને કહેવાય રિટ્રેસમેન્ટ. આ રિટ્રેસમેન્ટ કરી અને પછી માર્કેટ પાછું ઉપર જશે, પાછું રિટ્રેસમેન્ટ કરવા નીચે આવશે અને પાછું ઉપર જશે. તો જે અપ સાઈડમાં જે નીચેની સાઈડ તમને ફોલ નાનો જોવા મળે છે એને કહેવાય રિટ્રેસમેન્ટ. આને આપણે હોલ્ટ પણ કહી શકીએ છીએ. ઘણીવાર કેવું થશે, કોઈ પણ કેન્ડલ બનતી હશે, સપોઝ આ કેન્ડલ બને છે, તો એ પહેલાં નાનો એવો હોલ્ટ લેશે, નાની કેન્ડલ બનાવશે અને પછી એક મોટી કેન્ડલ બનાવશે. આવી રીતે માર્કેટ ઉપર જતું હોય છે. અને જ્યારે નીચે આવતું હોય ત્યારે પહેલાં રેડ કેન્ડલ બનાવશે, પછી થોડોક હોલ્ટ લેશે અને પછી પાછી મોટી કેન્ડલ બનાવીને માર્કેટ નીચે આવશે. કોઈ દિવસ બહુ મોટી મોટી કેન્ડલ, આ ટાઈપની કેન્ડલ બનતી નથી, બહુ રેર કેસમાં જ એવું થાય છે. બાકી માર્કેટ હંમેશાને માટે રિટ્રેસમેન્ટ કરતું કરતું જ ઉપર ચાલશે. ઉપર જશે તો પણ રિટ્રેસમેન્ટ કરશે અને નીચે આવશે તો પણ એ રિટ્રેસમેન્ટ કરતું કરતું જ નીચે આવશે. તો આને કહેવાય રિટ્રેસમેન્ટ. આપણે આગળ જે સ્ટ્રેટેજી આવવાની છે, એક રિટ્રેસમેન્ટ બેઝ પણ એક સ્ટ્રેટેજી આવવાની છે, જેનું નામ સ્પ્રિંગ સ્ટ્રેટેજી છે. તો આપણે આ રિટ્રેસમેન્ટ એમાં યુઝમાં લેવાના છીએ.